નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Land grabbing કાયદામાં ઘણી વખત દુરુપયોગના વખતો વખત સમાચાર આવે છે. લેન્ડ ગ્રેબિંગ કેસમાં ધરપકડ થયા બાદ જામીન ઉપર મુક્ત કરાયાનો કચ્છમાં સંભવતઃ પ્રથમ કેસ. સમગ્ર બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે વિગતો આપી. ઘણી વખત લેન્ડ ગ્રેબિંગ કાયદા અંગે તેના દુરુપયોગ સંબંધે રજૂઆતો થાય છે. કચ્છમાં શક્ય છે કે પહેલી વખત લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ પકડાયેલ વ્યક્તિને જામીન ઉપર છોડવામાં આવેલ છે. શું છે વિગત, શું હતો બનાવ વગેરે સંબંધે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે વિગતવાર છણાવટ કરી.
ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ એ એવા શુભાશયથી પસાર કરવામાં આવેલો કે જે જમીન માફિયાઓ છે, જે સરકારની જમીનો અને અંગત માલિકોની જમીનો દબાવી લે છે અને એ છૂટી કરવા માટે ખૂબ મોટા રકમ વસૂલ કરતા હોય છે, એના ઉપર લગામ આવે એવા શુભાશયથી સરકારે આ કાયદો પ્રસારિત કર્યો અને આ કાયદાના ખૂબ સારા પરિણામો મળ્યા. ઘણી બધી જે જમીન માલિકો હતા એની જમીનો એમને પાછી મળી ગઈ, પરંતુ ક્યાંક ક્યાંક આ કાયદાનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. અને ખાસ કરીને કચ્છ જિલ્લાની અત્યારે સંદર્ભમાં વાત કરીએ તો ઘણા બધા જ્ઞાતિ મંડળો, ઘણી બધી સંસ્થાઓ વારંવાર રજૂઆત કરે છે કે ભાઈ, આ લેન્ડ ગ્રેબિંગ કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે, એટલે આ કાયદાનો પાલન કરાવતી વખતે ખૂબ ચોકસાઈ દાખવવી જોઈએ અને દસ્તાવેજી આધારોનો પણ અભ્યાસ કરી અને પછી જો ગુનો બનતો હોય તો જ દાખલ કરો. બાકી આ ગુનાના ઓઠા હેઠળ ઘણા બધા જે લોકો છે એ દ્વેષપૂર્ણ ફરિયાદો કરી રહ્યા છે અને એના કારણે જે સાચા માલિકો છે એને ભોગવવાનો વારો આવે છે. અને હમણાં જ્યારે કચ્છ જિલ્લામાં કેન્દ્રીય મંત્રી આવ્યા હતા તેની પાસે પણ અનેક મંડળોએ આ લેન્ડ ગ્રેબિંગના દુરુપયોગ અટકાવવા માટેની રજૂઆતો કરી છે.
આવો જ એક કિસ્સો ગઢસીસા ગામે બન્યો કે ગઢસીસા ગામે શૈલેષ વિસનજી ગોસર નામના વ્યક્તિએ ઓગણીસો ચોરાણુંથી એક શૈલેષ સ્ટોર નામની દુકાન ચલાવે છે અને પંચાયતમાં એમના નામે નોંધાયેલું છે આકારણી રજિસ્ટરમાં ઓગણીસો ચોરાણું પંચાણુંથી, બરાબર. એના વેરા પણ ભરવામાં આવે છે એમના તરફથી, એમના તોલમાપના જે પ્રમાણપત્રો પણ આ જ દુકાન ઉપર આપવામાં આવેલા છે અને પંચાયતે આ વેરા સ્વીકારેલા પણ છે અને એ બધા આધારો એમની પાસે છે. છતાં પણ ફરિયાદીએ બે હજાર બાવીસમાં એક દસ્તાવેજ બનાવ્યો બે બાણું આઈ નામની એક મિલકતનો, અને એમાં જે ફોટા લગાડવામાં આવ્યા દસ્તાવેજમાં એ અરજદારના અરજદાર આરોપી જે શૈલેષભાઈની દુકાનના ફોટા લગાવવામાં આવ્યા અને એવી ફરિયાદ કરવામાં આવી કે અમારી જમીન ઉપર આ શૈલેષ વિસનજી ગોસર જે છે એ રાતોરાત દબાણ કરી લીધેલું છે અને હવે કબજો ખાલી કરતા નથી, એટલે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવે. અને એના અનુસંધાને ગઢસીસા પોલીસ સ્ટેશનમાં આ લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળની ફરિયાદ દાખલ થઈ અને આરોપીની અટક કરી લેવામાં આવી. હવે જનરલી અત્યારે એક નામદાર અદાલતોનો વ્યૂ છે એ એવો છે કે ખરેખર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થાય તો જ્યાં સુધી આરોપી કબજો મૂકી દીધેલું છે એવું તપાસ કરનાર અધિકારી નામદાર કોર્ટને જણાવે નહીં ત્યાં સુધી જામીન જનરલી મળતા હોતા નથી. પરંતુ આ પર્ટિક્યુલર કિસ્સામાં અમે કીધું કે ના, અમે કોઈ લેન્ડ ગ્રેબિંગ કરી નથી, અમે જે બેઠા છીએ એ અમારી જમીન ઉપર બેઠા છીએ, અમારી જમીન ઉપર અમે દુકાન બનાવેલી છે અને ઓગણીસો ચોરાણું પંચાણુંથી ત્યાં અમે ચલાવી રહ્યા છે. અને પંચાયતના રેકર્ડમાં પણ પહેલાં અમારા બાપુજીના નામે આ નોંધાયેલી હતી, પછી અમારા નામે આવી. અને બે બચાવ પક્ષ એવો લીધો કે બે આ જે જે આકારણી રજિસ્ટરની અમે વાત લઈને આવ્યા છીએ તો એ આકારણી રજિસ્ટરનો બે હજાર ચાર પાંચમાં બીજો નવો આકારણી રજિસ્ટર અમલમાં આવ્યો છે અને આ જે ચાર ચોરાણું એ બી સી ડી છે એના ઉપર એક બિલ્ડિંગ બની ગઈ છે અને અમે બેઠા છીએ એ જે છે એ હવે બે બાણું આઈ નામની મિલકત થઈ ગઈ છે. ત્યારે અમે કીધું કે ભાઈ જે આ નવો બે હજાર ચાર પાંચમાં જે આકારણી રજિસ્ટરની વાત કરવામાં આવે છે તો એ આકારણી રજિસ્ટરનો અમલમાં લાવતી વખતે અમને કોઈ નોટિસ બજાવવામાં આવી નથી, અમે કોઈ એવી સંમતિ આપેલી નથી, પંચાયતને અમારી મિલકતનો એકત્રીકરણનો કોઈ અધિકાર અધિકાર નથી, અમને કોઈ રજૂઆતની પણ તક આપવામાં આવી નથી અને અમે જે જગ્યાએ છીએ એ ચોરાણું પંચાણુંથી છીએ, અમારી જે જમીન ઉપર કોઈ બિલ્ડિંગ બનેલી નથી. અને તપાસ કરનાર અધિકારી પાસેથી પણ નામદાર કોર્ટે આ બાબતના ખુલાસા માંગ્યા. નામ તપાસ કરનાર અધિકારીએ પણ તલાટીશ્રીના નિવેદનો આ તે બધું રજૂ કરી અને એમ કીધું કે ભાઈ આ એકત્રીકરણ થયું છે એ હકીકત સાચી, પણ ઓગણીસો ચોરાણું પંચાણુંથી આ ચાર ચોરાણું ડી ઉપર અરજદાર આરોપીનો કબજો છે અને દુકાન ચાલે છે એવી હકીકતો રેકર્ડ ઉપર આવી. ત્યારે નામદાર અદાલતે એમ કીધું કે ભાઈ, આ મિલકતનો ડિસ્પ્યુટ છે, બંને મિલકત એક જ છે કે અલગ અલગ છે એ અત્યારે સાબિત થઈ શકે તેમ નથી અને જામીન આપતી વખતે પુરાવાની તપાસ કરવામાં આવતી નથી. જ્યારે પ્રાઇમા ફેસી એવું લાગે છે કે ઓગણીસો ચોરાણું પંચાણુંથી આરોપી જે છે એ જમીન ઉપર પોતાનો વ્યવસાય કરી રહ્યા છે અને વેરા ભરી રહ્યા છે અને બે હજાર બાવીસમાં પણ પંચાયતે એમનો વેરો સ્વીકાર્યો છે, એ હકીકત રેકર્ડ ઉપર છે. તેવા સંજોગોમાં અને જ્યારે ફરિયાદી છે એણે તો બે હજાર બાવીસમાં આ કરી છે, ત્યારે ખરીદનાર સાવધાનનો જે સિદ્ધાંત છે એના પ્રમાણે જો આ પ્રોપર્ટી પર દુકાન હતી તો પહેલા જ એનો ખુલાસો કરી એની જોઈ તપાસીને કરવું જોઈએ. આ બધી જ જે આરોપી પક્ષની દલીલો હતી એને માન્ય રાખી અને એને જામીન ઉપર મુક્ત કરતો ઓર્ડર કર્યો છે જામીન અરજી કામે. હવે સંભવત અત્યાર સુધી કચ્છનો કદાચ આ પહેલો કિસ્સો હશે કે જે આક્ષેપ કરવામાં આવે છે લેન્ડ ગ્રેબિંગના કે ભાઈ આ જમીન દબાવી લીધી છે અને એફઆઈઆર થઈ છે એ આક્ષેપોના અનુસંધાને, તો જમીનનો કબજો મુક્ત કર્યા સિવાય જો કોઈ વ્યક્તિને જામીન મંજૂર થયા હોય તો મારા ખ્યાલ પ્રમાણે કદાચ સંભવિત કચ્છ જિલ્લાનો આ પહેલો કિસ્સો છે અને એમાં કોઈ આ મિલકતનું પઝેશન મૂક્યા વિના જે છે એ જામીન ઉપર મુક્ત કરવાનો કોર્ટે હુકમ કરેલો છે. કેસ તો હજી ચાલવા ઉપર છે, કેસ આખો ચાલશે, એના ઉપર આખો પુરાવો લેવાશે, પુરાવો રેકર્ડ કરી અને હવે આરોપી પક્ષ ઉપર બર્ડનનો બોજો છે કે ભાઈ આ જમીન જે છે એ બે બાણું આઈ નથી પણ ચાર ચોરાણું ડી છે, એ બર્ડનનો બોજો આરોપી પક્ષ ઉપર એઝ પર the લો આવી ગયેલો છે, એ સાબિતીનો બોજો છે, એ આખી ટ્રાયલ ચાલીને પછી ડિસાઇડ થશે કેસ સાચો છે કે ખોટો. એ જામીનના તબક્કે જોવાનું હોતું નથી. જામીનના તબક્કે જે સિદ્ધાંતો નક્કી કરવામાં આવેલા છે એ એ પ્રમાણે છે કે આરોપી ક્યાંય નાસી ભાગી જશે નહીં, આરોપી કોર્ટમાં અવેલેબલ છે, તપાસ કરનારને પણ સહકાર આપશે, એ પ્રમાણે જે શરતોને આધીન જામીન આપવાના હોય છે એ પ્રમાણે નામદાર કોર્ટે જામીન આપ્યા છે. બાકી ટ્રાયલ ચાલવાની હજી બાકી છે આ પર્ટિક્યુલર કિસ્સામાં.
આમ કચ્છમાં સંભવતઃ પ્રથમ વખત લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ પકડાયેલ વ્યક્તિને જામીન મળ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.